Welcome to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા. તો કે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ SVNIT college પાસે, એક્ઝેક્ટ સામે ઊભા છીએ અને અત્યારે અમારે સ્વચ્છતાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કોલેજ તરફ. તો સૌથી પહેલાં અહીંયા બધા સ્ટુડન્ટ અહીંયા ભેગા થશે, પછી અમે સીધા જવાના છીએ અંદર. સરદાર, જો તમે જોઈ શકો છો, સરદાર વલ્લભભાઈ યુનિવર્સિટી પાસે અમે લોકો ઊભા છીએ. SVNIT college જે આપણે Surat વિસ્તારમાં આવેલી છે. તો આપણે અંદર જવાના છીએ ના શું થવાનું છે બધું તમને કહેવાનું છે vlog માં. તો vlog છેલ્લે સુધી જોજો અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનું છે vlog. તો આ છે SVNIT college છે આખી. અહીંયાથી આપણે અંદર જવાનું છે. આ રોડ આખો, અને થોડાક મિત્રો અહીંયા આવી ગયા છે, બાકીના હમણાં બસમાં આવતા હોય છે. આ જો બસ આવી લાગે, થોડાક એક બે મિત્રો છે અંદર, ફોટા પડાવે છે ગર્લ્સ સાથે. બધા આખી ટીમ અહીંયા આવી ગઈ છે, બધા બધા જ લોકો બધા ભેગા થઈ ગયા છે અહીંયા.
હા, જો
બધા
પેલા બોર્ડ પર ફોકસ કરવાનું એમ.
હમ ફોકસ નહીં. બીજી કોલેજ છે, અધર કોલેજ છે, એમટીપી કોલેજ છે અને આપણી P.T science college અહીંયા છે આખી અહીંયા. ભારતમાં પહેલા સૌથી પહેલા સ્ટાર્ટિંગમાં ભારત માતા કી જય નાથી સ્ટાર્ટ કર.
લે, આમાં vlog બનાય
Clean city, green city.
બસ, અને સ્વચ્છતાનું એક બે વાક્ય બોલી દે જે તને જે સારું લાગે એ.
પછી તારામાં હું મોકલી. અયોધ્યા તો
જોરથી બોલ.
Bharat માતા કી
જય. તું ગાડી કરવા ધ્યાન દે.
Clean city, green city. જય હિન્દ,
ભાઈ નારા તો બોલો.
જય હિન્દ, જય ભારત.
પ્રભુતા.
સ્વચ્છ Surat, સુંદર Surat. સ્વચ્છતા હી સેવા. સ્વચ્છતા એ મારો હક છે. સ્વચ્છતા એ મારી ફરજ છે. સુંદર Surat, સ્વચ્છ સ્વચ્છ Surat, સોનાની મૂરત.
છે બધી કોલેજના પણ આવી ગયા છે. તો આ છે આપણે Surat નું લેકવ્યુ ગાર્ડન. બીજું ગાર્ડન છે કતારગામ પાસે આવ્યું એ નથી. ત્યાં આપણો લીડર છે સામે. ભાઈ આ બધા આગળ આગળ મારે છે.
બધા રાઉન્ડ.
અહીંયાથી અહીંયા સુધી પહોંચ્યું, સામે અહીંયાથી આખું અહીંયાથી રાઉન્ડ મારે છે. જો આપણી ટીમ ના ના સુધી પહોંચી છે. આ ઝાડુ બાજુ બધું ચોખ્ખું કરવાનું છે. કચરો પણ આપી દીધો Surat મહાનગરપાલિકા. બાકી જો સૂકો કચરો અને ભીનો કચરો પણ અલગ અલગ છે. જો ફોટો પાડવાનું વિચારે છે આ લોકો, તૈયારી કરે છે ફોટા પાડવાની.
પાડલે પાડલે ભાઈ, ફોટો પાડલે. બેનર લઈને વહી આવો ભાઈ. પીટી સાયન્સ વાળા બધા
ઓમ વ્યાસ ઉડે, વૈશ્વી ઉડે, કશિશ ઉડે, ભેંસ ઉડે.
ભેગા મળીને સફાઈ કરવાની છે. બધા સ્વચ્છતા માટે અહીંયા બધા ભેગા થયા છે, અત્યારે સફાઈ કરવાની છે. આપણે Smc વાળા છે બધા, કેમેરામેન બધા અહીંયા આવી ગયા છે. આ કેમેરામેન છે, કેમેરો જોઈ શકો છો. Smc વાળા બધા હવે બધા આવી ગયા છે અહીંયા.
ચાલો એ બધા હાલો, પાછળ આવી જાઓ થોડાક આગળ.
લાગી જાઓ, હાલો સારું શરૂ કરી દો, હાલો. હા બસ ચાલો કરી દો. હાલે ભાઈ, તું કેમ ઊભો? ચાલ
ફોટોગ્રાફર હતો સર.
હાલ હાલ ભાઈ. આપણી પીટી સાયન્સ કોલેજના બધા સ્ટુડન્ટ હવે અહીં કરે છે સફાઈ. પીટી સાયન્સ કોલેજના બધા સ્ટુડન્ટ મારી સિવાય બધા કરે છે ભાઈ. આ રીતે આપણે આપણા Surat વિસ્તારને નંબર વન બનાવો. આ સરદાર વલ્લભભાઈ રાષ્ટ્રીય ઔદ્યોગિક સ્થાન આપણે બધી આવી ગઈ છે. કોલેજના બધા સ્ટુડન્ટ અત્યારે સાફ સફાઈ કરે છે, મારી સિવાય બધા. ચલો ભાઈ, હામુને જોવાનું ધંધે લાગો. તો અત્યારે Surat ને નંબર વન બનાવો.
આ કોર્નર પર
બધા સ્ટુડન્ટ અત્યારે જો સફાઈ કામદાર કરી રહ્યા છે, તો Surat ને આ રીતે નંબર વન બનાવતા રહો. આપણે Smc વાળા ભાઈ પણ આપણો સાથ આપી રહ્યા છે. એવું છે તો તું જ બોલી દે ને, એક કામ કર ને. નહીં બોલી દે, બોલી દે આને સમજે. તો અત્યારે વડાપાવનો અત્યારે પ્રોગ્રામ છે. બધા અહીંયા જેટલા લોકો ઊભા છે બધા માટે વડાપાવ છે અને અહીંયા બેઠા પણ છે, એટલા માટે વડાપાવ અત્યારે બને છે લાઈવ. વડાપાવ બને છે લાઈવ. ત્રીસ વડાપાવ કરતાં પણ વધારે ઓર્ડર આપેલો છે, જોઈ શકો છો. આ રીતે એ લોકો કરે છે. અને ભજીયા તળાય છે, વડા.
હા, એ બસ છેલ્લે ડીશ.
લઈ આ તો
વડાપાવ તૈયાર થઈ ગયા છે, વીસ પ્લેટ સામે વડાપાવ બધા વીસ પ્લેટ છે અને વડા બને છે. ચાલો ભાઈ, આપવા મળો બધું.
મંત્રી
મંત્રીભાઈ, મંત્રી કેમ ગયો? ચલે વડાપાવ આપવા મળે.
એકમાં બે છે, તમારે જે બે પાછળ એટલે ડીશ વધારે નથી બરોબર કહી દેજે.
બે બે
હા, બે ડીશ અહીંયા પકડાય. મરચાં નાખી
લે લે વ્યાસ લાવો, આવી ગયા. લો ભાઈ, લેવા મળજો વ્યાસ, આપવા મળે. ભાઈ ગર્લ્સ બાજુ જવા દેજો કે છે.
પેલા ન્યા જ ગયા.
તો લાસ્ટ બે રહી છે.
ઓય, આ તમારે બે ને આપણી બે ને આ લઈ લે.
હા તો એમ કરો.
ચાલો, મરચાની બનાવી દેજો ને.
ચાલો ફાઇનલ અમારી ડીશ આવી ગઈ છે અમારે બંનેની. વડાપાવ પછી રસ પીવાનો બધા, જો રસ પીવે છે.
મસાલા વગર તો મજા ન આવે એના બાપાને.
હા, મસાલા વિના મજા ન આવે ભાઈ, બહુ યાર છાટા ઉડે છે. પી લે પી લે.
રસ પીવો છે તો ચાલો.
અરે એ આવશે ને તારું કાંઈ નહીં રે, રેવા દે.